હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ આસેત્રીનું ઝાડ. તો આજની આપણી પેઢીની તો ખબર હશે કે આસેત્રીનું ઝાડ શું કામમાં આવતું હતું પહેલાં, પણ હવે પાછળની પેઢીને ખબર પણ નહીં હોય કે આસેત્રીના ઝાડનું શું થતું હતું પહેલાં. તો આસેત્રીના ઝાડ છે આ દેખો, અને આ તેના પાન છે. તો આ પહેલાં લોકો આની બીડી પીતા હતા, આમાં તમાકુ નાખીને અને વારીને આની બીડી પીતા હતા. તો દેખો, આ છે આ આસેત્રીનું ઝાડ, આને કહેવાય આસેત્રી. આની પહેલાં બીડી પીતા હતા. તો દેખો, અને એક આનો બીજો ઉપયોગ દાંતણ કરવામાં પણ આવતો હતો. અત્યારે તો હવે કોલગેટ અને ટૂથપેસ્ટના જમાનો આવી ગયો છે. પણ દેખો, આવી આની ડાળી હોય તેનું દાંતણ પણ દાંત સાફ કરવા માટે થતું હતું, તેનાથી દાંત મજબૂત પણ રહેતા હતા. તો આ છે આપણી આ દેશી કોલગેટ. અને આ આસેત્રીને આવી શીંગો આવતી હોય છે, હું તમને બતાવીશ. દેખો, આ આસેત્રીના આવી આ શીંગો આવતી હોય છે. દેખો, ને આવા હોય છે આસેત્રીના પાન, જે પહેલાં લોકો આના પાન તોડીને સૂકવી દેતા હતા. આવા મોટા મોટા, દેખો આ કેટલું મોટું છે. સૂકવીને પછી એને વારીને આમ બીડી પીતા હતા તમાકુ નાખીને. તો આ છે આ આસેત્રીનું ઝાડ.